હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ આણંદનો પ્રખ્યાત સ્ટ્રીટ ફૂડ, પ્રોટીનથી ભરપૂર અને હેલ્ધી એવું મગ પુલાવની રેસીપી. એવો ચટાકેદાર બનીને તૈયાર થશે કે તમે લારી ઉપર ખાવાનું ભૂલી જશો અને ઘરની સામગ્રીમાંથી જ આપણે બનાવીશું. તો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે મગ પુલાવની રેસીપી જોઈ લેશું. મગ પુલાવ બનાવવા માટે આપણે 1 કપ બાસમતી ચોખા અને તેની સામે જ આપણે 1 કપ મગ લીધા છે. પુલાવના ચોખા જે આવે છે તે આમાં આપણે ઉપયોગ કર્યો છે. જો તમારા ઘરમાં બાસમતી ચોખા ના હોય તો કોઈ પણ ચોખાનો તમે ઉપયોગ કરી શકો છો, પણ જો આ ચોખા નાખશો તો એક એક દાણો છૂટો પડશે અને પુલાવ તમારો દેખાવમાં પણ મસ્ત લાગશે અને ખાવામાં પણ ટેસ્ટી બનશે. હવે આપણે તમારે રાતે બનાવવો હોય તો સવારમાં તમે મગ પલાળી શકો છો અને જો બપોરના બનાવવો હોય તો આખી રાતને તમારે મગને પલાળીને રાખવા અને ચોખાને તમારે 20થી 25 મિનિટ જ પાણીમાં પલાળીને રાખવા છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. મગને મેં સવારમાં પલાળીને રાખ્યા હતા, કેમ કે પુલાવ મારે રાતે બનાવવાનો હતો, તે માટે 7થી 8 કલાક મગ થઈ ગયા છે અને આ રીતે આપણે મગને પલળી ગયા છે. અને સાઈડમાં તમે જોઈ શકો છો કે 20થી 25 મિનિટ થઈ ગઈ છે. ચોખાને મેં પલાળીને રાખ્યા છે. ચોખા તમે 20થી 25 મિનિટ પલાળશો તો ચોખાનો દાણો પણ ફૂલી જશે. હવે મેઇન છે પુલાવની પેસ્ટ કેવી રીતે બનાવવી. તો પુલાવની પેસ્ટ બનાવવા માટે મેં ગરમ પાણીમાં કાશ્મીરી મરચું જે આવે છે સુકેલું તે પલાળીને રાખ્યું છે. જો તમે ગરમ પાણીમાં પલાળીને રાખશો તો મરચું તમારું એકદમ સોફ્ટ બનશે. 4થી 5 નંગ મેં મરચાં લીધા છે. હવે તેને આપણે મિક્સરના બાઉલમાં પીસવાના છે. હવે આપણે એક મિક્સરનું બાઉલ લઈ લીધું છે, તેની અંદર આપણે ગરમ પાણીમાં પલાળેલા મરચાં એડ કરી દઈશું. તેની સાથે જ આપણે 9થી 10 કળી લસણની છે તે એડ કરવાની છે. એક મોટો ટુકડો આદુનો છે તે એડ કરી દઈશું. 1/4 કપ જેટલું પાણી છે તે આપણે એડ કરી દઈશું પીસવા સમયે. હવે આપણે પેસ્ટને પીસી લેશું. જોઈ શકો છો કે મરચાંની સ્મૂથ પેસ્ટ એકદમ બનીને તૈયાર છે. હવે આપણે આ પેસ્ટને સાઈડમાં રાખીશું અને મગ પુલાવ બનાવવાનું શરૂ કરીએ આપણે. હવે આપણે ગેસ ચાલુ કરી અને કુકર ગરમ કરવા રાખી દીધું છે. તેમાં 1 ચમચી આપણે તેલ એડ કરી દઈશું. તેલ થોડુંક ગરમ થાય પછી આપણે તેની અંદર હિંગ એડ કરશું. અડધી ટીસ્પૂન હિંગ લીધી છે મેં, તે આપણે એડ કરી દઈશું. અને અડધી ટીસ્પૂન હળદર લીધી છે આપણે, તે એડ કરી દઈશું. અને મગ જે આપણે પલાળેલા હતા તેમાંથી બધું પાણી આપણે નિતારેલી અને કોરા મગ આપણે એડ કરવાના છે આની અંદર. હવે 1 મિનિટ સુધી આપણે તેને રહેવા દઈશું. આ રીતે મિક્સ કરી લઈશું આપણે હિંગ અને હળદર સાથે મગને.
મગને આપણે 1 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તેની અંદર સ્વાદ પ્રમાણે આપણે નિમક છે તે એડ કરી દઈશું અને મગ ડૂબે તેટલું જ પાણી આપણે એડ કરવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું કે વધારે પાણી ન પડી જાય. જેટલા મગ ડૂબે તેટલું પાણી આપણે નાખશું અને તેને મિક્સ કરી લેશું. આપણે નિમક નાખેલું હતું. 1/4 કપ જેટલું પાણી આપણે એડ કર્યું છે. હવે ઢાંકણ બંધ કરી અને એક વિસલ આવે ત્યાં સુધી જ આપણે મગને રાખવાના છે. જો વધારે ન બફાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે મગ પુલાવમાં મગ આખા હોય તો જ તેનો સ્વાદ પણ મસ્ત લાગશે અને દેખાવમાં પણ છૂટા છૂટા લાગશે. ઢાંકણ બંધ કરી દઈશું આપણે. એક વિસલ આવી ગઈ છે. હવે આપણે મગને ચેક કરી લેશું. જોઈ શકો છો કે આપણા મગ એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે, ઓવરકુક નથી થયા. હું તમને ચમચાની મદદથી બતાવી દઉં કે હાથની અંદરથી આપણે પ્રેસ કરીએ તો મગ આપણો તરત જ પ્રેસ થઈ જાય છે. સરસ રીતે મગ બફાઈ ગયા છે અને જે વધારાનું થોડુંક પાણી દેખાય છે તે પણ આપણે નિતારી લેવાનું છે. પાણીથી અલગ આપણે મગને કાઢી અને એક વાટકામાં રાખી દઈશું. મગ આપણે સરસ રીતે બફાઈ ગયા છે. હવે પાછું આપણે ગેસ ચાલુ કરી અને કઢાઈમાં આપણે 5થી 6 મોટા કપ પાણી ગરમ કરવા રાખી દીધું છે. તેની અંદર આપણે ચોખા બાફવાના છે. જે ચોખા આપણે પલાળેલા હતા તેમાંથી બધું પાણી મેં નિતારી લીધું છે અને ચોખાને એકદમ કોરા કરી દીધા છે. તે ચોખા આપણે એડ કરી દઈશું આની અંદર અને વધારે કૂક ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. 80થી 90% જ આપણે ચોખાને કૂક કરવાના છે. હવે સ્વાદ અનુસાર તેમાં નિમક એડ કરી દઈશું અને એક તજનો ટુકડો અને એક તમાલપત્ર આપણે એડ કરશું તેની અંદર અને થોડું અડધી ચમચી જેટલું તેલ આપણે એડ કરી દઈશું, જેથી કરીને ચોખાનો દાણો એકદમ છૂટો રહે. હવે ચમચાની મદદથી આપણે તેને હલાવી લેશું હળવે હાથેથી. ચોખાનો દાણો તૂટે નહીં તેનું ધ્યાન રાખવાનું. ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર આપણે જ્યાં સુધી આપણે ચોખા સરસ રીતે કૂક ન થઈ જાય 80થી 90% ત્યાં સુધી આપણે તેને રાખશું. આપણે જોઈએ તો 7થી 8 મિનિટ જેવો સમય લાગશે આપણે ચોખાને બાફવામાં. 7થી 8 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે ચોખાને આપણે ચેક કરી લેશું. નખની મદદથી આપણે એક ચોખાનો દાણો આ રીતે પ્રેસ કરશું તો તે તરત જ તૂટી જાય છે. જોઈ શકો છો તમે, 80થી 90% પરફેક્ટ આપણા ચોખા બફાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને એક ચાળણીમાં આ ચોખાને બહાર કાઢી લેશું આપણે. હવે આપણે નીચે એક પ્લેટ લીધી છે અને ઉપર આપણે છાણી લીધી છે. તેની અંદર આપણે ચોખાને એડ કરી દેવાના છે, એટલે ચોખાનો દાણો તમારો એકદમ છૂટો રહે. જોઈ શકો છો કે એક છાણીમાં આપણે બધા ચોખાને બહાર કાઢી લીધા છે અને એકદમ ખીલા ખીલા આપણા ચોખા બન્યા છે. હવે આપણે તેની અંદર ફ્રીજનું એકદમ ઠંડુ પાણી એડ કરી દઈશું, એટલે ચોખા આપણા એકદમ છૂટા રહે. પુલાવ બનાવવા સમયે આ રીતે બધી બાજુ આપણે પાણી એડ કરી દેવાનું છે.
જોઈ શકો છો કે ઠંડા પાણીને પણ આપણે દૂર કરી લીધું છે. હવે આપણે થોડીક વાર આ ચોખાને ઠંડા પડવા દેશું એટલે એક એક દાણો છૂટો રહે. હવે આપણે મગ પુલાવનો વઘાર કરશું. જોઈ શકો છો કે બધા વેજીટેબલ આપણે સુધારી લીધા છે. આમાંથી તમારા મનપસંદ કોઈ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બે મોટી નંગ મેં ડુંગળી છે તેને કટ કરીને રાખી છે. અડધું ફાડું કોબીનું છે તે મેં આ રીતના સુધારી લીધું છે તેને. એક મોટું કેપ્સિકમ મરચું છે, સાઈડમાં બે ગાજર છે અને બે ટમેટાં છે. વઘાર માટે ગેસ ચાલુ કરીને મોટી કઢાઈ ગરમ કરવા આપણે રાખી દીધી છે. તેમાં 2 ચમચી જેટલું તેલ છે તે આપણે કરી દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં 1 ચમચી આપણે જીરું છે તે એડ કરી દઈશું. જીરું થોડુંક સાતળવા લાગે પછી આપણે તેની અંદર ડુંગળી છે તે એડ કરી દેવાની છે. હવે ડુંગળીને પણ આપણે તેલ સાથે સાતરી લેશું અને થોડીક વાર આપણે ડુંગળીને રહેવા દેશું. ડુંગળીનો કલર આપણે ચેન્જ નથી કરવાનો, થોડીક વાર આપણે સાતરશું એટલે સોફ્ટ થઈ જાય. જોઈ શકો છો કે ડુંગળી આપણી થોડીક સોફ્ટ થઈ ગઈ છે, તેનો કલર આપણે ચેન્જ નથી કર્યો. હવે આપણે તેની અંદર ગાજર એડ કરી દઈશું. ગાજરને થોડોક સોફ્ટ થવામાં વાર લાગે એટલે ગાજરને આપણે 1 મિનિટ સુધી રહેવા દઈશું. ગાજરને પણ આપણે મિક્સ કરી દઈશું ડુંગળી સાથે. 1 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ગાજર આપણા થોડાક સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેની અંદર કોબી છે તે એડ કરી દઈશું. આપણે કોબીનું પુલાવમાં થોડોક ક્રન્ચી સ્વાદ હશે તો પુલાવ ખાવાની એકદમ મજા આવશે. હવે કોબીને પણ આપણે ગાજર અને ડુંગળી સાથે મિક્સ કરી લેશું હળવે હાથેથી અને કોબીને આપણે બહુ સોફ્ટ થવા નહીં દેશું. થોડોક ક્રન્ચી સ્વાદ આનો હશે તો પુલાવ ખાવાની એકદમ મજા આવશે. કોબીને સાતરતા પણ 1 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે તેની અંદર આપણે કેપ્સિકમને એડ કરી દઈશું આ રીતે અને કેપ્સિકમની સાથે જ આપણે ટમેટા પણ એડ કરી દેવાના છે. હવે બધું આપણે સરસ રીતે મિક્સ કરી લેશું ચમચાની મદદથી. ટમેટા નાખ્યા પછી આપણે તરત જ સ્વાદ અનુસાર નિમક છે તે એડ કરી દઈશું. નિમક તમારે ધ્યાનથી નાખવાનું. મગ બાફવા ટાણે આપણે નિમક નાખેલું હતું અને ભાતમાં પણ આપણે નાખેલું હતું ચોખા બાફવા સમયે. નિમક નાખ્યા પછી આપણે નિમકને પણ મિક્સ કરી દેવાનું છે આ રીતે. નિમક આપણે મિક્સ કરી દીધું છે. હવે મસાલા કરી લેશું આપણે. અડધી ટીસ્પૂન હળદર છે તે આપણે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન હળદર આપણે એડ કરી દીધી છે. હવે 2 ચમચી આપણે ધાણા જીરું છે તે એડ કરી દઈશું. 2 ચમચી આપણે લાલ મરચું લીધું છે તે એડ કરી દઈશું. પેસ્ટમાં આપણે કાશ્મીરી મરચુંનો ઉપયોગ કર્યો છે એટલે આ આપણે લાલ મરચું ઉપયોગ કર્યો છે. તીખાશ તમારા પ્રમાણમાં તમારે વધારે કે ઓછી તમે કરી શકો છો. હવે આપણે મસાલા મિક્સ કરી દઈશું હળવે હાથેથી.
મસાલા આપણે મિક્સ કરી લીધા છે. હવે જે આપણે મરચાંની પેસ્ટ બનાવેલી હતી તે આપણે એડ કરી દેવાની છે આની અંદર અને તેને પણ આપણે મિક્સ કરી લેશું. આનો સ્વાદ પુલાવમાં એકદમ મસ્ત લાગશે. જે મેન છે તે પેસ્ટ જ છે તમારી. જોઈ શકો છો કે પેસ્ટને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દીધી છે અને બિલકુલ આમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરેલો. જે ટમેટાનું પાણી છૂટેલું છે તેમાં જ આપણા મસાલા સરસ રીતે બફાઈ જશે. હવે બધું મિક્સ કર્યા પછી આપણે 1થી 2 મિનિટ સુધી તેને પાકવા દેશું અને ઢાંકવાનું નથી, ખુલ્લામાં જ આપણે તેને પાકવા દેશું. 1થી 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને જોઈ શકો છો તમે કે મસાલા સાથે અને પેસ્ટ સાથે આપણું શાકભાજી એકદમ સરસ રીતે બફાઈ ગયું છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય. મસાલો જ એવો બન્યો છે આપણો, એવી સરસ સ્મેલ આવે છે આની. હવે આપણે તેની અંદર અડધી ટીસ્પૂન ગરમ મસાલો છે તે આપણે એડ કરી દઈશું અને ચપટી જેટલી આપણે કસૂરી મેથી છે તે આપણે એડ કરી દઈશું. કસૂરી મેથીનો સ્વાદ આ પુલાવમાં એકદમ જોરદાર આવે છે. કસૂરી મેથીની અને ગરમ મસાલાને પણ આપણે મિક્સ કરી દીધું છે. હવે આપણે તેની અંદર ચોખા એડ કરવાના છે. જોઈ શકો છો કે ચોખાનો એક એક દાણો આપણો છૂટો પડ્યો છે. ચોખા આપણે એડ કરી દીધા છે. તેની સાથે જ આપણે મગ છે તે પણ એડ કરી દેવાના છે આપણે આ રીતે. હવે હળવે હાથેથી તમારે તેને હલાવવાનું છે મસાલા સાથે. ચોખાનો દાણો તૂટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે તમારે હલાવતું રહેવાનું છે. જોઈ શકો છો મગની અને ચોખાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દીધા છે મસાલા સાથે અને એક એક દાણો આપણો છૂટો પડ્યો છે. જોઈ શકો છો કે આપણો મગ પુલાવ એકદમ તૈયાર છે. હવે આપણે તેની અંદર ધાણા એડ કરી દઈશું. ધાણા આપણે એડ કરી દીધા છે. હવે ઉપરથી આપણે અડધા લીંબુનો રસ છે તે એડ કરી દઈશું આ રીતે. હવે મિક્સ કરી લેવાના છે આપણે ધાણાને, હળવે હાથેથી મિક્સ કરવાના છે. ધાણા આપણે મિક્સ કરી દીધા છે. હવે આપણે અડધા મિનિટ સુધી આપણે તેને રહેવા દેશું. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. અડધા મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તો એકદમ તૈયાર છે આપણો મગ પુલાવ. એક પ્લેટમાં આપણે તેને સર્વ કરી લેશું. હવે તો કેવો લાગ્યો તમને આ મગ પુલાવ? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ મગ પુલાવને તમે દહીં સાથે અને ડુંગળી સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે સ્પાઇસી કરવા માટે તેમાં લસણની ચટણી પણ નાખી શકો છો. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.